રાજકોટ મહાનગરપાલિકા દ્વારા સીટી ફોરેસ્ટ બનાવવામાં આવશે, જેને લઈને રાજકોટ શહેરી વિસ્તારમાં 25 જગ્યાઓ ઉપર આઈડેન્ટિફાય કરવામાં આવી છે અને આચાર સંહિતા બાદ સિટી ફોરેસ્ટને લઈ અને ટેન્ડર પ્રક્રિયા હાથ ધરાશે. સામાન્ય અને મિયાવાકી પદ્ધતિ વૃક્ષારોપણ કરાશે, જે માત્ર જીવસૃષ્ટિ માટે રહેશે અને નાકરાવાડી સહિતના વિસ્તારોમાં વૃક્ષારોપણ કરવામાં આવશે, જેમાં લોકોને પ્રવેશ અપાય નહીં. અને આ સાથે જ રાજકોટના કેટલાક રોડ સાઇડ પણ વૃક્ષારોપણ કરવામાં આવશે. અને મીડિયા સાથે વાત કરતા મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલે જણાવ્યું હતું કે સિટી ફોરેસ્ટને ગ્રીન આઇલેન્ડ જેવું ડેવલપ કરાશે અને હાલ ગરમીની સિઝન ચાલી રહી છે, જેને લઈને સર્વે પણ કરાશે. જે વિસ્તારમાં વધુમાં પડતી ગરમી હોય ત્યાં સર્વેના આધારે વૃક્ષારોપણ કરાશે.
આગામી ચોમાસાને ધ્યાને લઈ આપણે અલગ અલગ વિસ્તારોમાં અર્બન ફોરેસ્ટનું નિર્માણ કરવાનું આયોજન કરવામાં આવેલું છે. એટલે આચારસંહિતા બાદ અને ખાસ કરીને ચોમાસાની શરૂઆત થાય ત્યારથી આપણે આ કામગીરી સમગ્ર રીતે ધ્યાન ઉપર લઈશું. ખાસ કરીને નાકરાવાડી ખાતે આપણે ખૂબ એક સારું એવું અર્બન ફોરેસ્ટ બનાવવા માટે જઈ રહ્યા છે, જ્યાં મિયાવાકી પદ્ધતિથી લગભગ 3 લાખથી વધારે વૃક્ષો ફર્સ્ટ ફેઝમાં આપણે ત્યાં પ્લાનિંગ કરી રહ્યા છે. એની જમીન વગેરે તૈયાર કરવાની કામગીરી હાલમાં ચાલી રહી છે અને જેવી ચોમાસાની શરૂઆત થશે ત્યારે આપણે પ્લાન્ટેશન કરીશું. એ ઉપરાંત આપણા ટીપી જે વિસ્તારો છે, એ ટીપી વિસ્તારોમાં અલગ અલગ ગાર્ડન હેતુ માટેના આપણા પ્લોટ આવેલા હોય છે. એટલે આવા લગભગ 25એક પ્લોટમાં આપણે ગ્રીન આઇલેન્ડ બનાવવાનું કામગીરી હાથ ઉપર ધરવાનું આયોજન કરેલું છે. આ ગ્રીન આઇલેન્ડ એટલે કે સિટીની વચ્ચે નાના નાના ડેન્સ કહી શકાય એ પ્રકારના અર્બન ફોરેસ્ટ આપણે બનાવવા માંગીએ છીએ, કે જેથી કરીને જે આપણી જીવસૃષ્ટિ છે, જીવસૃષ્ટિને પણ ત્યાં એક આશરો મળી રહે અને ઓવરઓલ આગામી સમયમાં આસપાસના વિસ્તારમાં આ ગ્રીનરીના કારણે તાપમાન ઉપર પણ એની એક પોઝિટિવ ઇમ્પેક્ટ ડેફિનેટલી આપણે ક્રિએટ કરી શકીશું. તો આવા 25 એક ગ્રીન આઇલેન્ડ આપણે અર્બન ફોરેસ્ટ સ્વરૂપે સિટીમાં બનાવવાનું આયોજન કરેલું છે. આ ઉપરાંત આપણા જેટલા એસટીપી આવેલા છે, એ એસટીપી રોડ સાઈડનું જે પ્લાન્ટેશન કરવાનું થતું હોય છે અને એ ઉપરાંત જે રેગ્યુલર આપણે પ્લાન્ટેશન કરતા હોઈએ છીએ, એ સમગ્ર રીતે આપણે જોઈએ તો આપણી પરંપરાગત પદ્ધતિ પ્રમાણે પણ અને સાથે સાથે મિયાવાકી ફોરેસ્ટેશન પ્રમાણે આપણે આ વખતે 5 લાખથી વધારે આ પ્રકારેનું પ્લાન્ટેશનની કાર્યવાહી થાય એ કામગીરીનું આયોજન આપણે. આ મિયાવાકી જે પદ્ધતિ છે એ ડેન્સ ફોરેસ્ટેશન માટેની એક પદ્ધતિ છે, જેમાં અલગ અલગ હાઇટ, અલગ અલગ પ્રજાતિના જે વૃક્ષો અને વનસ્પતિ છે એમને આપણે એકબીજા સાથે ઉગાડતા હોઈએ છીએ. એટલે કે આ એક ડેન્સ પ્રકારનું ફોરેસ્ટેશન થતું હોય છે. અને જે આપણી પરંપરાગત પદ્ધતિ છે એમાં નિયત જે વચ્ચે ગારો આપણે રાખતા હોઈએ છીએ એ પ્રમાણેનું અંતર જાળવી રાખી અને વૃક્ષારોપણ આપણે આપણી જે દેશી કુળના વૃક્ષો છે એની વાવેતર આપણે કરતા હોઈએ છીએ. જે આપણે ગ્રીન આઇલેન્ડની વાત કરી રહ્યા છીએ, તો ગ્રીન આઇલેન્ડ આપણે મિયાવાકી પદ્ધતિથી કરવા માંગીએ છીએ, એટલે કે એક ડેન્સ પ્રકારનું નાનું સિટીની અંદર આવેલું ફોરેસ્ટ હોય એ પ્રકારેનું આપણે આ આયોજન કરેલું છે. નાકરાવાડી ખાતે જે મિયાવાકી પદ્ધતિથી આપણે કરીએ છીએ એ ફર્સ્ટ ફેઝમાં અલગ અલગ તબક્કા એના આપણે આઈડેન્ટિફાય કરેલા છે. ચાલુ વર્ષે આપણે ફર્સ્ટ ફેઝમાં 3 લાખ જેટલા વૃક્ષો ત્યાં 55થી 60 એકર જેટલી જગ્યામાં કરવા માટે જઈ રહ્યા છે. જે આપણે ડેન્સ ફોરેસ્ટેશન કરતા હોઈએ છીએ, એક એવી વિભાવના સાથે કરતા હોઈએ છીએ કે એક તો ન માત્ર કેમ કે જે જીવસૃષ્ટિ છે, આપણી જે આખું પર્યાવરણ છે, એના ઉપર માત્ર માનવીય અધિકાર નથી, માનવ સિવાયના પણ જે સજીવો છે એનો પણ એક અધિકાર છે. એટલે તમામ જે વનસ્પતિ છે, વનસ્પતિ પણ એવી રીતના એકબીજાના સપોર્ટમાં ઉછરે અને એ વનસ્પતિના કારણે એક એવી જીવસૃષ્ટિ ઉપસ્થિત ત્યાં સ્થાનિકે થાય કે જે આ પશુ પક્ષીઓ છે, નાના જે સજીવો છે, એ સજીવો ત્યાં પોતાનો આશરો મેળવી શકે, એ ડેન્સ ફોરેસ્ટેશનનો ખૂબ મહત્વનો આશય હોય છે. અને એ ઉપરાંત એ પણ એક આશય હોય છે કે આના કારણે જે તે વિસ્તારમાં ચોક્કસપણે ફોરેસ્ટેશનના કારણે જે આપણું વધતું જતું ટેમ્પરેચર છે, ટેમ્પરેચર ઉપર પણ એની પોઝિટિવ અસર થતી હોય છે. એટલે આ સમગ્ર વસ્તુઓ, સમગ્ર બાબતો ધ્યાને રાખીને આપણે આ કરવા માંગીએ છીએ. એટલે ચોક્કસપણે જે ડેન્સ ફોરેસ્ટેશન આપણે કરવા માંગીએ છીએ, એ ડેન્સ ફોરેસ્ટેશન જે ગ્રીન આઇલેન્ડ આપણે કહીએ છીએ, ગ્રીન આઇલેન્ડ માણસ કરતાં જે આપણી અન્ય જે જીવસૃષ્ટિ છે એ જીવસૃષ્ટિને વધારે ઉપયોગી બની શકે એ આશયથી આપણે આ કરવા માટે જઈ રહ્યા છીએ.